સુરતથી સમાચાર સામે આવ્યા છે. સુરતના ઉમરપાડા તાલુકામાં મેઘાની મહેર. સવારથી દસ વાગ્યા સુધીમાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો. મોહન નદી, વરેહ નદી બે કાંઠે વહેતી થઈ છે. પંચાયત હસ્તકના ચાર રસ્તા બંધ કરવામાં આવ્યા છે. સુરતમાં પણ ભારે વરસાદનું આગમન થયું છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી હતી, આગાહી અનુસાર સુરતમાં પણ ભારે વરસાદનું આગમન થયું છે. સુરતના ઉમરપાડા તાલુકામાં મેઘો મહેરબાન થયો છે. સવારથી દસ વાગ્યા સુધીમાં પંદર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને કારણે મોહન નદી, વરેહ નદી બે કાંઠે વહેતી થઈ છે. પંચાયત હસ્તકના ચાર રસ્તા ભારે વરસાદને કારણે બંધ કરવામાં આવ્યા છે. ભારે વરસાદને લઈને અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. જે કે ભારે વરસાદને લઈને મોહન નદી, વરેહ નદી પર બે કાંઠે વહેતી થઈ છે. નદીઓમાં નવા નીરની આવક થઈ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સુરતમાં વરસાદનું આગમન થયું છે. સુરતના ઉમરપાડા તાલુકામાં મેઘો મહેરબાન થયો છે. સવારથી દસ વાગ્યા સુધીમાં પંદર ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. ભારે વરસાદને લઈને અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. નદીઓમાં નવા નીર આવ્યા છે. ભારે વરસાદને લઈને નદીઓ પર બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે સુરતના ઉમરપાડા તાલુકામાં મેઘો મહેરબાન થયો છે. વહેલી સવારથી જ જો કે ભારે વરસાદનું આગમન થયું હતું ને દસ વાગ્યા સુધીમાં પંદર ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો છે. વધુ વિગત સાથે સંવાદદાતા વિનોદ મહેસુરિયા જોડાયા છે. જી વિનોદ, સુરતના ઉમરપાડા તાલુકામાં મેઘો મહેરબાન થયો છે, ભારે વરસાદનું આગમન થયું છે, શું છે વધુ વિગત?
જી ઉષા, સુરત જિલ્લાનો ઉમરપાડા તાલુકો એક ચેરાપુંજી તરીકે ઓળખવામાં આવે છે. આજે સવારથી જ ચાર વાગ્યાથી સવારે દસ વાગ્યા સુધીમાં પંદર ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. નદીઓ ગાંડીતુર બની છે અને રસ્તાઓ બ્લોક કરી દેવામાં આવ્યા છે.
જી વિનોદ, ભારે વરસાદને લઈને અનેક જગ્યાએ વરસાદી પાણી પણ ભરાયા હશે, તેને લઈને શું છે વધુ વિગત?
ઉમરપાડા તાલુકામાં ઉમરપાડા અને માંડવી તાલુકામાં થઈને સોળ રસ્તાઓ જે બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં ઉમર ઉમરજરથી સામપુરા, વાહથી બલાલકુવા, વરપાડાથી હલ્દરી, સરદારથી હલ્દરી જેવા રસ્તાઓ સરકારી રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે હાલ.
જી વિનોદ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.
સુરતના ઉમરપાડા તાલુકામાં ભારે વરસાદનું આગમન થયું છે. સવારથી દસ વાગ્યા સુધીમાં પંદર ઇંચ વરસાદ ખાબકતા મોહન નદી, વરેહ નદી બે કાંઠે વહેતી થઈ છે. અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાતા પંચાયત હસ્તકના ચાર રસ્તા બંધ કરાયા છે.